બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર દસ અગિયારની હ્યુન્ડાઈ કંપનીની આઈ ટેન ગાડી છે, જે સીએનજી પ્લસ પેટ્રોલમાં છે અને ગાડી ખૂબ સારી કન્ડિશનમાં સાચવેલી છે. ચારે ચાર ટાયર ખૂબ સારા છે, ફોર ઓનર ગાડી છે, જીજે વન અમદાવાદ પાર્સિંગ છે. ગાડીમાં ક્યાંય ક્રેચીસ નથી, ક્યાંય ગોબો નથી, સાચવેલી ગાડી છે, ઘરારું કાર છે, જે તમે ફોટામાં કન્ડિશન જોઈ શકો છો ગાડીની. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ જી જવાન અમદાવાદ પાર્સિંગ હ્યુન્ડાઈ કંપનીની આઈ ટેન કાર, તો તમે ભાઈની જરૂરથી મુલાકાત કરી શકો છો. ગાડી કન્ડિશનમાં સારી છે, એન્જિન વાઇઝ ખૂબ સારી છે, અંદરનું ઇન્ટિરિયર સારું છે ગાડીનું, જેના ફોટા પણ જોઈ શકો છો તમે ગાડીના. અને કિંમત આ હ્યુન્ડાઈ આઈ ટેન કારની ભાઈ રાખેલી છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આજ ભાઈ આગળ મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો કાર છે, જે મોડલ બે હજાર નવનો અગિયારમો મહિનો છે. અલ્ટો ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલમાં છે, બંનેમાં ચાલુ છે, પેટ્રોલમાં પણ ચાલુ છે અને સીએનજીમાં પણ ચાલુ છે. ગાડી થર્ડ ઓનરમાં છે, થ્રી ઓનર, અને ગાડી પણ ખૂબ સારી છે કન્ડિશન વાઇઝ, જે તમે જોઈ શકો છો ફોટામાં. ચારે ચાર ટાયર સારા, જે જે સત્તર પાર્સિંગ ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો, અને એક લાખ પાંચ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. બંને ગાડી જિલ્લો અમરેલી, તાલુકો બગસરા પ્રોપરમાં તમને બાલુભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે બાલુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર સોળનું powertrac tractor છે. powertrac ચારસો ચોત્રીસ મોડલમાં ટ્રેક્ટર છે, બે હજાર સોળ મોડલ છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. અને કલર કન્ડિશન વીક છે, કન્ડિશન જોતાં એવું નથી લાગતું કે સોળનું મોડલ હોય, એટલે મોડલમાં કદાચ ભૂલ પણ થયેલી હોય તો તમે કોલ કરી અને મોડલની માહિતી કન્ફર્મ કરી શકો છો, સોળનું જ છે કે નહીં. કેમ કે કિંમત રાખેલી છે બે લાખ વીસ હજાર રૂપિયા, એટલે મોડલમાં થોડો ઘણો ડિફરન્સ નીકળશે, જે તમે કોલ કરીને પૂછી લેજો. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ કીડિયાનગરમાં તમને મૂળરાજસિંહભાઈ પાસે જોવા મળી જશે આ ટ્રેક્ટર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ મોડલ બે હજાર આઠનું મારુતિ સુઝુકી કંપનીની wegonR car છે. આ wegonR ગાડી ભાઈને વેચવાની છે, જેના પણ ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. મારુતિ સુઝુકી કંપનીની wegonR છે અને wegonR ગાડી સીએનજીમાં એવરેજ પણ ખૂબ સારી આપે છે. જીજે એટ પાર્સિંગ છે. આ ગાડી સીએનજી નથી, પેટ્રોલ છે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ધ્રુવા, અશોકજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે અશોકજીભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ અલ્ટો ગાડી છે. અલ્ટો મોડલ બે હજાર દસનું છે. મારુતિ સુઝુકી અલ્ટો બે હજાર દસ મોડલ છે અને સીએનજી પ્લસ પેટ્રોલમાં છે.
સીએનજી અને પેટ્રોલ બંનેમાં ચાલુ છે ગાડી. રનિંગ કન્ડિશનમાં ગાડી છે. દસનું મોડલ છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. વીમો પાર્સિંગ ચાલુ છે, ફૂલ વીમો છે ગાડીમાં. ગાડી જીજે વન અહેમદાબાદ પાર્સિંગ છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો કાર એલેક્સાઈ મોડલમાં છે. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીની કિંમત ભાઈ રાખેલી છે સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ પાદરડી, ભાવેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાવેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ hf ડિલક્સ છે. મોડલ બે હજાર વીસનો આઠમો મહિનો છે. હીરો કંપનીનું બાઇક છે. hf ડિલક્સ ખૂબ જ સક્સેસ મોડલ બાઇક છે. એવરેજ પણ ખૂબ સારી આપે છે. હીરો કંપનીનું બાઇક છે અને જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ બાઇક, તો આની કિંમત ભાઈ રાખેલી છે પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બાઇક જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો સતલાસણા, ગામ સમરાપુર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે જયેશસિંહભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો આ બાઇક વિશે. ત્યારબાદ મોડલ બે હજાર દસ શેવરોલેટ કંપનીની ગાડી છે, જે ભાઈને વેચવાની છે. બે હજાર દસનું મોડલ છે, થર્ડ ઓનર ગાડી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી છે, સાચવેલી છે. પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ, ચારે ચાર ટાયર નવા નાખેલા છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, એસી ચાલુ છે. ગાડીમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જીજે ટુ પાર્સિંગ ગાડી છે શેવરોલેટ કંપનીની, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ ગાડી ભાઈને વેચવાની છે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે, પાવર વિન્ડો છે, સેન્ટ્રલ લોક છે ગાડીમાં, પાવર વિન્ડો છે, કમ્પ્લીટ ગાડી છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય જે જે ટુ પાર્સિંગ ગાડી સેવરોલેટની, તો પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલામાં તમને આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર આઠ સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર છે. બે હજાર આઠનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. સોનાલિકા કંપનીનું ડીઆઈ સાતસો ચાલીસ, બેતાલીસ એચપીનું આ ટ્રેક્ટર આવે છે અને કન્ડિશનમાં પણ ખૂબ સારું છે, સાચવેલું ટ્રેક્ટર છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. કન્ડિશન વાઇઝ ખૂબ સારું છે, કલરમાં ખૂબ સારું છે, સાઇડ ગિયર ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. તો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં જઈ અને એન્જિન અને બીજી બધી બાબત જોઈ શકો છો. કન્ડિશનમાં તો સારું જ છે. એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, ગામ જયસિંહપુરામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બોલેરો છે.
મોડલ બારનું છે, બે હજાર બારનું મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી છે, જેમાં ચારે ચાર ટાયર ભાઈ નવા નાખેલા છે આ બોલેરો ગાડીમાં અને કન્ડિશન પણ ખૂબ સારી છે મહિન્દ્રા બોલેરોની અને માર્કેટ વેલ્યુ પણ ખૂબ સારી ધરાવે છે મહિન્દ્રા બોલેરો. જીજે ચૌદ પાર્સિંગ છે અને ફોટા આપણી ચેનલ ઉપર તમે જોઈ શકો છો આ બોલેરો ગાડીના. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ સેવન સીટર મહિન્દ્રા કંપનીની બોલેરો ચારે ચાર ટાયર નવા ખરીદવાની ઈચ્છા હોય તો બોલેરોની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બોલેરો જોવા મળશે જિલ્લો દાહોદ, તાલુકો ગરબાડા, દિનેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.